સાહેબ, છોકરા કોરોનાના લીધે ભણી નથી શકતા. આખો દી મોબાઈલમાં ફ્રી ફાયર, પબજી ગેમો જ ખેલા રાખે છે.
અમારા છોકરાને તો પણ કાંઈ આવડતું નથી, ABCD કે પછી એકડો બગડો કે આખો દી ફોનમાં ગેમ જ રમ્યા રાખે છે, ફ્રી ફાયર, પબજી, યુટ્યુબ.
સાહેબ, છોકરાને કઈ આવડતું નથી, આખો દિવસ મોબાઈલ જોયા કરે છે.
હા, તમે બેસો બેસો, આપણે શાંતિથી વાત કરીએ.
સાહેબ, હવે ભણવાનું શું? બાળકો ભણી નહીં શકે તો?
હું તમને કહું, એપ વિશે કહું, જેના માધ્યમથી તમે તમારા બાળકોને ઘરે પણ ભણાવી શકશો. આને તમે ઓળખતા રહેશો.
હા સાહેબ, આ તો ગામની પંચાયત છે.
આ ખાલી ગામની પંચાયત નથી, આના માધ્યમથી શિક્ષકો આના
આ તો ગામની પંચાયત છે.
ના ના, આ ખાલી ગામની પંચાયત નથી. આના માધ્યમથી શિક્ષકો તમને ઘણી બધી ભણવાની લિંકો અને વિડીયો પણ મોકલી શકે છે. આ છે યુટ્યુબ. આના માધ્યમથી તમારા બાળકો ભણી શકે છે અને ઘણી બધી સારી બાબતો શીખી શકે છે.
સારું.
આ છે દીક્ષા. આના માધ્યમથી પણ તમારા બાળકો સારું ભણી શકે છે. આ છે જી શાલા. આની મદદથી તમારા બાળકો આમાં ભણવાના વિડીયો જોઈ શકે છે અને સારું શિક્ષણ મેળવી શકે છે.
સારું સારું. તો જેથી ને અમારા બાળકોને અમે ભણાવી શકીએ.
હા, સારું સારું.
આવી રીતે સાહેબ તમે અમારું સાથ આપતા ને અમે પણ તમારું સાથ આપશું ને આપણી નિશાળનું નામ રોશન કરશું.
હા, ભલે ભલે, આવજો.
આ રીતે તમે પણ ઘરે બેસી અલગ અલગ માધ્યમથી શિક્ષણ મેળવી શકો છો.